નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે છે 30/8/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વાવાઝોડાએ હવે પોતાની દિશા બદલી ગઈ છે. તેમજ મિત્રો, આજે 7 જિલ્લાની અંદર ઓરેન્જ અને યલો એલર્ટ છે, એટલે કે ભારે વરસાદનું આજે પણ એલર્ટ છે. આ વાવાઝોડું આગામી સમયની અંદર ડેન્જર બની અને મિત્રો ભૂક્કા કાઢશે. આ બાજુ બંગાળની ખાડીની અંદર પણ મિત્રો એક સાયક્લોન એટલે કે હળવું વાવાઝોડું લો પ્રેશર સિસ્ટમ બની છે. તો આજના વિડીયોની અંદર આપણે જોવા જઈએ તો ગઈકાલે પડેલા વરસાદના ડેટા જોશું, તેમજ મિત્રો સાયક્લોન કઈ દિશા તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે, કઈ એટલે કે શનિવારે, રવિવારે, સોમવારે ક્યાં સુધી પહોંચશે. આ સિવાય તમે જોઈ શકો છો એક સાથે બે બે સાયક્લોન, ભારતીય હવામાન વિભાગની આગાહી, તેમજ મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી. આજે મિત્રો ક્યાં ક્યાં રેડ એલર્ટ છે અને આગામી 10 દિવસ સુધીની અંદર ગુજરાતની અંદર ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તો તમામ માહિતીની મિત્રો વાત કરવાના છે. કારણ કે આપ સૌ જાણો છો, બંગાળની ખાડીની અંદર જ્યારે જ્યારે સિસ્ટમો બને છે ત્યારે તે ભૂક્કા કાઢતી હોય છે. અને આપણે મિત્રો અગાઉના વિડીયોની અંદર પણ મિત્રો એલર્ટની વાત કરી હતી, તેની અંદર સ્પષ્ટ બતાવ્યું હતું કે જેની અંદર રાજકોટની અંદર 500 કરતાં પણ વધુ એમએમ એટલે કે 20 ઇંચ કરતાં પણ વધારે વરસાદની આગાહી કરી હતી. તે પ્રમાણે જ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળ્યો છે. તો આજના વિડીયોમાં પણ આપણે એવી સચોટ માહિતી મેળવશું, આગામી 10 દિવસ કેવી પરિસ્થિતિ રહેશે, ક્યાં ક્યાં વરસાદ રહેશે, હવે પછી કેવો રાઉન્ડ રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. હવે મિત્રો આપણે ગઈકાલે વરસાદની વાત કરીએ તો 29 તારીખનો ડેટા જોઈ શકો, સાંજના 6 વાગ્યા સુધી તો કચ્છનો જે માંડવી છે આ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢ્યા છે. 287 એમએમ અહીંયા મિત્રો આપણે જોવા જઈએ તો 11.5 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. આ સિવાય કચ્છના મુન્દ્રાની અંદર પણ જોવા જઈએ તો 188 એમએમ એટલે કે 9 ઇંચ, 9.5 ઇંચ સુધીનો વરસાદ છે, સોરી 7.5 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય દ્વારકાની અંદર પણ 140 એમએમ એટલે કે 6.5 ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય જોવા જઈએ તો કચ્છના અબડાસામાં 5 ઇંચ સુધીનો વરસાદ, અંજારની અંદર પણ મિત્રો 2.5 ઇંચ, આ સિવાય ગાંધીધામની અંદર 2 ઇંચ. આમ તો જોવા જઈએ તો ખાસ કરીને એક બે સ્થળની અંદર જ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને કચ્છનો જે અખાતવાળો એરિયો છે આ વિસ્તારોની અંદર આ સિસ્ટમે ભૂક્કા કાઢ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો શુક્રવારે આ સિસ્ટમ 11 વાગ્યા સુધીમાં હજુ પણ કચ્છની અંદર રહેશે. શનિવારની જો વાત કરવામાં આવે તો ઝડપથી મિત્રો આ સિસ્ટમ છે એ મિત્રો અહીંયાથી તમે આગળ વધતી દેખાશે અને લગભગ 11 વાગે તે કચ્છથી કરાચીથી પણ દૂર નીકળી ગઈ છે. પરંતુ કાલ એટલે કે શુક્રવારનો મેપ જોઈ શકો છો, જેમાં સવારે 11 વાગે હજુ પણ આ સિસ્ટમ કચ્છની માથે છે અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે.
રવિવારે અને સોમવારે તો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને વિખાઈ પણ જશે, પરંતુ જોવા જઈએ તો કચ્છની અંદર લગભગ આ સિસ્ટમ 4 દિવસ સુધી રહેતા કચ્છના હાલ મિત્રો બેહાલ કર્યા છે. આ સિવાય સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગરના વિસ્તારોની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ છે. અત્યાર સુધીમાં લગભગ મિત્રો આપણે જોવા જઈએ તો 35 લોકોના મોત પણ મિત્રો થયાના અહેવાલ મળી રહ્યા છે. આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર બીજું પણ સાયક્લોન બનશે. એક સાયક્લોન હજી મિત્રો અહીંયા હશે, ત્યાં જ બીજું સાયક્લોન બનશે અને તેનો ટ્રેક પણ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ જ આવી રહ્યો છે. તો આ સિસ્ટમની અસર ગુજરાતમાં કેવી રીતે થશે તેની પણ મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનની અંદર જોશું, જેથી તમને વધુ ખ્યાલ આવશે. જેની ચર્ચા આપણે મિત્રો લાસ્ટમાં કરશું કે હવે પછીનો રાઉન્ડ છે એ કેવો રહેશે. સૌપ્રથમ આપણે જોઈ લેવી ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની 30 તારીખની આજની આગાહી. તો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર હજુ પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે રેડ એલર્ટ નથી. રેડ એલર્ટમાંથી મુક્તિ મળી છે, પરંતુ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 31 તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગ્રીન એલર્ટ, એટલે કે કોઈ પણ વાવાઝોડાની પરિસ્થિતિ અહીંયા મિત્રો જોવા નહીં મળે. પરંતુ ખાસ કરીને આપણે જે હમણાં વિડીયોની અંદર જોયું એ સાયક્લોન મિત્રો હવે ધીમે ધીમે મિત્રો પ્રેશર કરશે અને ગુજરાત તરફ મિત્રો આ પણ સાયક્લોન આવવાનું છે. તો તમે જોઈ શકો આંધ્ર, કર્ણાટક છે, આંધ્ર છે, દક્ષિણના ખાસ કરીને સાઉથના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર તમે જોઈ શકો ભારે વરસાદની શક્યતા છે. પહેલી તારીખે જોઈ શકો સમગ્ર મધ્ય ભારતની અંદર અને ખાસ કરીને 2 તારીખે આ સિસ્ટમ ગુજરાત ઉપર છે, જેને લઈને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, ભારે વરસાદનો એલર્ટ છે. અને 3 તારીખે આ સિસ્ટમ લગભગ ગુજરાત ઉપર આવી અને વિખાઈ જશે અથવા મિત્રો ખાસ કરીને નહીં વિખાય અને સિસ્ટમ જો વધારે મજબૂત બનશે તો ફરી એક વખત આપણે જે અત્યારનું વાવાઝોડું જોયું, સાયક્લોન જોયું, જેને કારણે અતિ ભારે વરસાદ પડ્યો, આવો વરસાદ પણ જોઈ શકીએ, જે આપણે મિત્રો લાઈવ એમડી એપ્લિકેશનમાં લાસ્ટમાં આપણે જોવાના. અત્યારે મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો 30 તારીખ સુધી, 30 તારીખે સંપૂર્ણ ગુજરાતમાં વરસાદનું એલર્ટ છે. આ સિવાય 31 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને બધા જ જિલ્લાની અંદર વરસાદ પડશે. પહેલી તારીખની વાત કરીએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ હળવો વરસાદ છે એ પહેલી તારીખે જોવા મળી શકે છે. બીજી તારીખે પણ સેમ એમ, ત્રીજી તારીખે અને ચોથી તારીખે પણ સેમ મેળ, કારણ કે બીજી સિસ્ટમ ફરી એક વખત આવવાને કારણે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર એકદમ નોર્મલ વરસાદ રહેશે. હવે મિત્રો આપણે સૌથી અગત્યનો મેપ એલર્ટ, એલર્ટ એટલે કે ખાસ કરીને કયા વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદની ચેતવણી છે, તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વાર, કારણ કે સિસ્ટમ મિત્રો અહીંયા છે તો તેને હિસાબે મિત્રો કચ્છના અખાતને અડીને આવેલા ભાગોની અંદર, જેમાં પણ ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. જ્યારે યલો એલર્ટની વાત કરીએ, પીળો કલર પોરબંદર, રાજકોટ અને જુનાગઢ આ વિસ્તારમાં પણ તેજ પવન સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળશે. એટલે કે ખાસ કરીને બહુ રેડ એલર્ટ નથી, અત્યંત ભારે વરસાદ નથી મિત્રો. આજે રાહત મળી છે થોડીક, એટલે કે હળવો વરસાદ છતાં પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ સાવધાની રાખવાની મિત્રો અહીંયા સલાહ છે. ત્યારબાદ મિત્રો 31 તારીખનો મેપ જોઈએ તો હજુ પણ આ સિસ્ટમની અસર રહેતા કચ્છની અંદર યલો એલર્ટ છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ સિસ્ટમની શરૂઆત થશે. પહેલી તારીખે પણ મિત્રો આ સિસ્ટમની અસરને કારણે મધ્ય ગુજરાતમાં શરૂઆત થશે. બીજી તારીખે આ સિસ્ટમને લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો 30 તારીખે હજુ પણ મિત્રો ખાસ કરીને પશ્ચિમ તરફનો જે કિનારો છે આ કિનારા ઉપર ભારે વરસાદનું સંકટ હજુ પણ મિત્રો ટોળાઈ રહ્યો. હવે મિત્રો લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં વહેલી સવારની 4 વાગ્યાની પરિસ્થિતિ જોવા જોઈએ તો હજુ પણ આ સિસ્ટમ મિત્રો કચ્છની ઉપર રહેલી છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. વહેલી સવારે 4 વાગે હજુ પણ આ સિસ્ટમ છે કચ્છના અખાતની અંદર છે અને ત્યાંથી મિત્રો ખાસ કરીને લગભગ આ સિસ્ટમ આપણે 4 વાગ્યાનો મેપ જોઈશે, 11 વાગે આ સિસ્ટમ મિત્રો કચ્છની બહાર નીકળી જશે અને ત્યારબાદ પછીનો જો આપણે મેપ જોવા જઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો લગભગ મિત્રો આ છે બપોર સુધીની અંદર ખૂબ જ ઝડપથી ચાલશે અને લગભગ આ એક જ દિવસની અંદર એટલે કે બીજા દિવસે શનિવાર સુધીની અંદર આ સિસ્ટમ છે મિત્રો અહીંયા સુધી પહોંચી જાય. એટલે કે કચ્છમાંથી જેવી બહાર નીકળશે બપોર પછી એવી જ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે અને તેને લઈને મિત્રો આપણે જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ આગળ જઈ અને મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો જે આગામી સમયની અંદર વિખાઈ પણ જશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ખાસ કરીને આ સિસ્ટમનો ટ્રેક છે જે આગામી સમયની અંદર જોઈ શકો છો એકદમ વિખાઈ જશે અને ખાસ કરીને જે ઓમાન તરફ, મસ્કત તરફ મિત્રો ફંટાઈ જશે, ત્યાં મિત્રો હવે વરસાદની શક્યતા રહેલી છે. તમે અહીંયા સિસ્ટમ ટ્રેક કરી શકો છો. આ સિસ્ટમ કચ્છ ઉપર ભલે હોય પરંતુ ખાસ કરીને તેની પવનની ઝડપ તો મિત્રો ખાસ કરીને રહેવાની છે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી જશે, જેને લઈને મિત્રો આગામી સમયની અંદર ઓખા છે, તેમજ મિત્રો ગાંધીધામ છે, કચ્છ છે, માંડવીના ભાગો છે, આ વિસ્તારોની અંદર 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ ફૂંકાઈ શકે છે. જો કે ભારેથી અતિ ભારે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. હવે મિત્રો આપણે વાત કરીએ બીજી સિસ્ટમ. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા મિત્રો 31 તારીખનો મેપ છે. જો કે આ સિસ્ટમ મિત્રો ખૂબ જ હળવી છે, જે મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચે તેવી કોઈ શક્યતા નથી. અહીં તમે જોઈ શકો છો અને અહીંયા આવી અને આ સિસ્ટમ મિત્રો એકદમ મિત્રો વિખાઈ જાય છે અને તેને પણ મિત્રો અરબી સમુદ્રનો કોઈ સપોર્ટ મળતો નથી, જેને લઈને મિત્રો ભારે વરસાદને લઈને કોઈ શક્યતા દેખાતી નથી. અને આ બાજુ જોઈ શકો છો દક્ષિણ ચીનની અંદર ફરી એક મિત્રો સાયક્લોન બનવાને કારણે ગુજરાત તરફથી તમામ ભેજ છે બંગાળની ખાડીનો પણ ભેજ છે મિત્રો આ તરફ ખેંચાઈ જશે, જેને લઈને આગામી સમય 15 દિવસનો મિત્રો ખાસ કરીને વિરામ પણ જોવા મળી શકે છે, વરસાદનો બ્રેક પણ જોવા મળી શકે છે. મિત્રો, આપણે ખાસ કરીને જોઈ લેવી વાદળની પરિસ્થિતિ, તો અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને આપણે ગુજરાતની જ વાત કરી લેવી. હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે 4 વાગ્યાનો મેપ, તો સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળછાયા વાતાવરણ છે જોવા જ મળવાનું છે. ખાસ કરીને કેટલાક વિસ્તારોની અંદર છે આપણને તડકો જોવા મળશે, પરંતુ ખાસ કરીને કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર તડકો જોવા મળે તેવી કોઈ શક્યતા નથી. તેમજ મિત્રો અહીંયા બપોર પછી મિત્રો ખાસ કરીને ઝાપટા ચાલુ રહેશે. થોડોક ગઈકાલ કરતાં જે તડકો હતો તેના કરતાં વધુ તડકો છે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળે છે, કે કચ્છની અંદર કોઈ રાહત મળે તેવી શક્યતા નથી. અને બપોર પછીનો મેપ જોવા જઈએ તો સુરત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છની અંદર દરિયાકાંઠાના, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોને બાદ કરતાં લગભગ તમામ વિસ્તારોની અંદર સારો એવો તડકો નીકળી શકે છે. અને પહેલી તારીખની જો વાત કરવામાં આવે તો સવારે થોડાક ઝાપટા પડી શકે છે, પરંતુ બપોર પછી મિત્રો જેવો વરસાદ હતો એવો જ મિત્રો ભારે તડકો પણ મિત્રો જોવા મળવાનો છે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીવાળી બીજી સિસ્ટમ આગળ વધી રહી છે. ધીમે ધીમે આ સિસ્ટમ મિત્રો આગળ વધશે અને લગભગ મિત્રો 3 તારીખની આસપાસ, 2 તારીખની આસપાસ આ સિસ્ટમનો ધક્કો લાગશે, જેને લઈને ભેજ આવી શકે છે, જેને લઈને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ આ વરસાદ છે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો 2થી લઈને 5 ઇંચ, 7 ઇંચ સુધીનો, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર માત્ર 2 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળશે. અને એ પણ મિત્રો ખાસ કરીને 7 તારીખ સુધી. ત્યારબાદ મિત્રો આપણે સંપૂર્ણ રીતે મિત્રો ખાસ કરીને 10 દિવસની વરાપ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.